Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
વંથલી તાલુકાના આખા ગામે gauchar ખાલી કરાવવાને લઈ ગ્રામજનોમાં રોષ. તંત્ર અને ગ્રામજનો વચ્ચે નક્કી થયા મુજબ ગ્રામજનો એકઠા થયા, પરંતુ પોલીસ અને વહીવટી તંત્ર ન પહોંચતા પેશકદમી હટાવવા કામગીરી અટકી. આખા ગામના ગ્રામજનોએ તંત્ર ન પહોંચતા ગામના પાદરમાં મોટી સંખ્યામાં એકઠા થઈ તંત્ર વિરુદ્ધ ઠાલવ્યો રોષ. ગ્રામજનો દ્વારા સાતસો વીઘા ગૌચરની જમીન પર પેશકદમી બાબતે તંત્રને અનેક વખત કરવામાં આવી છે રજૂઆત. સરપંચ, પ્રતિનિધિ સહિત ગ્રામજનોએ પેશકદમી કરનારાઓને ત્રણ વખત નોટિસ આપવામાં આવી હોવાનું જણાવ્યું. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
આજરોજ અમે gauchar બારામાં આ બધા ગામજનો ભેગા થયા છે અને gauchar ખાલી કરવા બાબતે અમારો ઓછામાં ઓછો સાતસો વીઘા gauchar છે અને એને ખાલી કરી આપવા માટે અમે તંત્રોને બધાને જાણ કરેલી છે અને તંત્રો આજે હાજર ન રહેવાથી આ બધાએ અમે અટાણે સવાર્યા છીએ.
હાલ તમારી માંગણી શું છે હવે?
માંગણી અમારી ઓછામાં ઓછા ચાર મહિનાથી હાલે છે. ત્રણ ત્રણ નોટિસ બજાવેલ છે. તમામ જે પેશમતી કરેલા છે એને ત્રણ ત્રણ નોટિસ અમારી બજાવેલ છે, બરોબર.
તમારી ગામ તમારી સાથે છે કઈ રીતે?
હા, ગામ અમારી સાથે છે, ગામજનો સાથે બધાએ હળીમળી અને અમે છે ને ગ્રામસભા બોલાવી અને ગ્રામસભાની અંદર ઠેરાવ લીધેલું છે.
કેટલી પેશકદમી કેટલી હશે?
સાતસો વીઘાની.
અને એમાં પર્ટિક્યુલર તમે અગાઉ તંત્રને જાણ કરી હતી, તંત્ર સાથે હતું, માપણી એ બધી કાર્યવાહી થઈ ગઈ છે?
હા, માપણીની બધી કાર્યવાહી ભેરી જ હતી. આજ રોજ જરીફો પણ ભેરા હતા.
મારું નામ લક્ષ્મણબેન ડાંગર, ગામ આખા. આજની તારીખમાં જે કાંઈ આ ગામ gauchar છૂટું કરાવવા બાબતમાં અમે ભેગા થયા હતા અને તંત્ર હાજર રહેવાનું હતું.
અને ટોટલી બધી આ સરપંચ સાહેબની મહેનત છે અને જે કાંઈ એની પ્રોસિજર વંથલી લેવલે થતી હતી કરી કાયદાકીય, અને આખું ગામ સહમત હતું gauchar છૂટું કરાવવા બાબત. અને પોલીસ હાજર રહેવાની હતી, ટીડીઓ સાહેબ હાજર રહેવાના હતા, મામલતદારશ્રી હાજર રહેવાના હતા અને આ બધાય ભેગા થયા છીએ. અને અટાણે કોઈ તંત્ર વંથલી તરફથી આવ્યું નથી. જરીફ લોકો આવ્યા છે, મીડિયાવાળા આવ્યા છે, જેસીબી મશીન આવ્યું છે અને ગામજનો બધા આવ્યા છે. એટલે એ બાબતમાં છે ને, આ જ્યાં અધિકારીઓને પૈસા મળે એમ હોય ત્યાં જાય. આવી રીતે ફાલતુ કામને જે લોકશાહીના કામ છે, લોકહિતના કામ છે, એ નથી કરતા મારા હિસાબે. આગળ એમ કહે કે ભાઈ જુગાર વાં છે તો દોડ્યા જાય છે. ટીડીઓ સાહેબને કોઈ એમ કહે કે અહીં જેસીબી હાલે છે તો દોડ્યા જાય છે. બાકી આવું સારું કામ હતું એમાં એની ગેરહાજરી નોંધાવી છે અને એ બાબતનું આખા ગામને દુઃખ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.